મોરબીમાં ઘૂંટુ ઔદ્યોગિક પેટા વિભાગ હેઠળ તારીખ 23ના રોજ અમુક વિસ્તારોમાં વીજ પુરવઠો મેન્ટેનન્સની કામગીરી માટે બંધ રાખવામાં આવનાર છે. તેમાં વુગા જેજીવાય ફીડર ઘૂંટુ ગામ તથા આસપાસનો વિસ્તાર સવારે 8થી 10 વાગ્યા સુધી બંધ રહેશે. તેની સાથે સાથે 66 કેવી ઊંચી માંડલ સબસ્ટેશનમાંથી નીકળતા તમામ ફીડર સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધી બંધ રહેશે. આ ફીડરમાં આવતા તમામ રહેણાંક, વાણિજ્ય, ખેતીવાડી તેમજ ઔદ્યોગિક વીજ જોડાણોમાં વીજ પુરવઠો બંધ રહેશે. કામગીરી પૂર્ણ થયે કોઈ પ્રકારની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરવામાં આવશે તેમ નાયબ ઇજનેર ઘૂંટુ ઔદ્યોગિક પેટા વિભાગની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. તેની સાથે સાથે મોરબીમાં રાજ્યમાં હવે 7 બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિક હોય તો વીજ જોડાણ મેળવવા માટે તમારે સહમાલિકની સંમતિની હવે જરૂર નહીં રહે. તેના બદલે અરજદાર દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર ઉપર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય રહેશે. એટલે હવે તમારે પણ જો વીજ જોડાણ જોતું હશે તો તમારા સહમાલિકોની સાઇન છે તે નહીં જોઈએ. તો ચાલો, આ હતી આજના મુખ્ય સમાચાર અને તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.